મિત્રો નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો? બહુચર ડેરી ફાર્મ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જે દેખી રહ્યા છો વિડીયાની અંદર તે ગાય અમારા ફાર્મ હાઉસ ઉપર વેચવાની છે. હવે વિયાણને લગભગ ચારથી પાંચ દિવસ કાઢશે. મિત્રો, જે મિત્રોને લેવી હોય તે કોમેન્ટ કરો અથવા જે નંબર આપ્યો તે ઉપર કોલ કરો. જુઓ મિત્રો, જોરદાર શાનદાર ગાય છે, ચારે આંચળ એકદમ ચોખ્ખા છે. તો જે બી મિત્રને લેવી હોય તે કોમેન્ટ કરજો. સિંગવાળી છે પણ દૂધમાં હાઈએસ્ટ રેકોર્ડ છે, એટલે કે એનું નવથી દસ લીટર દૂધ છે. જો મિત્રો, આ સાલ અમે થોડું ચાર્યું છે માપે, એટલે અડાણમાં થોડી માપી લાગે છે, પણ તો એ સારી અડાણમાં આવી છે. જુઓ મિત્રો, એકદમ પ્યોર એચએફમાં છે, એનો કલર પણ સારો છે એકદમ. તો મિત્રો, જે લેવી હોય તે કોમેન્ટ કરજો. અને આમ જોવા જઈએ તો તીધિયા જ છે, આ ત્રીજીવાળા વ્યાસ હવે. તો કિંમતની પણ વાત કરીશું તો હાલ તેની કિંમત રાખી છે બેતાળીસ હજાર રૂપિયા. જે બી મિત્રને લેવી હોય તે થોડા ઘણું આગા પાછું કરીને આપી દઈશું. તો ફટાફટ કોમેન્ટ કરજો. અને અમારે એક ભેંસ લાવી છે, આ વેચીને ભેંસ લાવવાની છે એટલા માટે વેચવી છે, ને કે વેચવાનું કારણ એ જ છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.